આ મારું પાંચસો પાટણ. હા.
તેમ ખુરચી લઈને આવ્યો?
તમને સમજાવા
મારે કોઈ તારી વાત હોભળવી નહીં, સમજાવવાનું બંધ કરી દેજે, નકર મજા નહીં આવે.
કાકા, સમજી જો કે આમાં કોઈ મજા નહીં.
ના, વાયથી હવે ભૂસકો મારીને ભય પણ મરી જવું.
હમ કાકા તમ ગોડા થયા હો તમે, ઈથી પડશો ને તો ખાલી તમારા હાથ પગ જ ભાગશી, તમે મરશો નહીં.
આજે કશો વાંધો નહીં, પહેલી વાર ભૂસકો મારું એટલે હાથ પગ ભાજી રહ્યો અને પાછો ઉપર ચડી પાછો ભૂસકો મારો એટલે હાથે પૂરો.
કાકા પણ હું કા આટલી બધી શરીરને તકલીફ આલો? મારી વાત સમજો કે
ના, તું મારી વાત સમજતો નહીં એમ કે પેલા.
નહીં સમજવી મારી વાત?
ના, તું મારી વાત સમજે તાણે હું તારી વાત સમજ્યો, એ સિવાય તારી વાત હું સમજ્યો નહીં.
પણ તમારી વાત લગી રે સમજ્યા જેવી નહીં.
આ તો તારી સમજ્યા જેવી નહીં, તારી વાત ભંગાર.
ઓહો, મારી વાત હું ખોટી છે?
નેચો રે નેચો રે, નકર હમણાં એકી હોટે હમણાં લોબો હોટ થઈ જાય.
તમે મને નેચો કરો, તમે નેચે આવો છો ને મોના.
ના, હું નેચા આવવાનો નહીં, હવે તો નેચા આવશે મારી લાશ.
લાશ નહીં આવે, તમે જ નેચે આવશો. કીધું ખરા, હાથ પગ ભાજી રહો.
આજે ઉપર ચડીને પાછો ભૂસકો મારે મરી નહીં જાઉં? મૂર્ખા, તેમાં ખબર નહીં પડતી?
પણ કાકા આવા વિચારો મગજમાં કાઢી દો કે
ના, અમે હવે તું લોહી પીવાય, હવે મારે મરવું જ પડશે, બીજું કોઈ નહીં.
તમને એટલું નહીં થતું કે હું છોકરો થઈને તમને સમજાવું? સમજાવતા હારો લાગતો નહીં.
હવે બધા વખત તારા ભર્યા નકા હમણાં ઝાપોટે હમણાં એક કાર મુઠા તેમાં
હમ હો વાતની એક વાત તમારે નેચે આબુ કે નહીં?
નેચા આવું ખરા, પણ મારી વાત મોની.
એ વાત તો આજે નહીં બને, કાલે નહીં બને.
આ તો ભાઈ તન નેચા આવવાની વાત આજે નહીં બને, કાલે નહીં બને.
ઓ તમે જબરી હટ પકડી હે.
ના વાત નહીં તારા.
નહીં આવો એમ નેતા તમે?
ના, નહીં આવું.
હમ આરે ના હવે રી ચડાઈ ને અત્તર બેહી જાય, મારા અહીં નેચા આવી એમ લાગતા નહીં. ના હોય તો વાહમાં કોક ડોહાન બોલાઈ આવું અને રે સમજાવશી ને તાણ અરે સમજશી. મારું તો કદી મોની હોત મોનસી આર્યા.
એ પડે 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 એ પડે
હમ ચાલો તમે તાર હાથ પગ બાજી રોક નહીં?
પડું
ના કાકા, હું ગોડા કરો.
પડે વરાજે, તું મને લલકારે નહીં.
બેહો બેહો સોના મોના. હાલ ઉભા રહો, તમે બેહો, થોડો ટાઈમ આલો મને.
હાથી જા, તારે જેટલું વિચારવું ને એટલું વિચારી લે, પછી મારા જોડે આય.
જો કોઈ નહોતું કરતા નહીં, હું આવું હું પાછું તરત.
તારા નજરના હોમ નતું કરવાનું છે. તું હાજર નહીં હોય ને તો હું કશું નહીં કરું.
હારું તાણ માર વાત જોઉં, હું આવું
હા હા, તું તાર જો જવું જા તું તાર.
તરત આવું છું. હજુ કહું કોઈ અવળું પગલું ભરતા નહીં.
તને કીધું તો ખરા, તારા નજરના હોમાં ભૂસકો મારી મરી જવું.
હમ હારું વાત જોજો તાણી.
હા,
ઓ ગોવિંદ કાકા, ઓય આવજો.
હા, હું કોમ છે કે હું કોમ કેતો ખરા?
કોમ છે તમારું? હેડો ને માર હંગાત માં ઘેર,
ચોકણ ચમ
માર કાકાને મનાવાના.
ચમ લગન માટે મનાવવાના ખુ
ના ના, લગન માટે નહીં મનાવાના, મારું હગું થયું નહીં, હું લગન માટે મનાવો તમે?
તાણા તો પછી તું મને બોલાય ચમ કેતો ખરા યાર?
કોમથી બોલાયા છી?
હું કોમ જે હોય જલ્દી કે.
હમ ચમ ઉતાવળ છે?
હું મારા ક્ષેત્રમાં જાઉં તું
હમ પણ જરૂરી વાત હે, ઇમલીમ કોઈ તમે નહીં બોલાયા.
કેતો ખરા. આવી કેટલી વાર કરે કહેવામાં.
તમે બોલવા જોઈતા નહીં યાર, હોમન હોમાં સવાલો કર કર કરો, પૈકી કે કે તમે જગ્યા છોડો તાર બોલું ને.
હારું બસ એ તું કહેવાનું ચાલુ કર.
માં કાકો હે ને રિહેન ઘર ઉપર ચડી જાય અને મરવાનું કહી, એટલે તમે મનાઈ અને ભય ઉતારો ને.
મરવાની વાત તો કરી રે.
ઉવ મન મરવાની ધમકીઓ આલી રહ્યા.
લે તું તાર કાકા કોઈ બોલ્યો તું?
માં કાકા ના, હું કોઈ નહીં બોલ્યો,
હા, તાર કાકા બે તમે લડ્યા તા?
ના લડ્યા નહીં.
તો પછી તાર કાકા મરવાની ચમ વાતો કરી હી ઘર ઉપર ચડીને?
હમ મરવાની વાતો ચમ કરી ખબર હે?
હા
તમે એકદમ ના ભય લાવો પછી એ વાત કરું હું તમને.
હાલ લેજે હેડજી.
લે હાડો, મારા કાકાને તમે મનાઈ કાયા ના થતા જો ઈવન ઉપર તમને કહી દઉં ચોખ્ખું.
હારું નહીં કાયા તું હેડ.
તમે કાયા થાવ ને તો એરા ડબલ કાયા થાય અને એમાં વાત વચ્ચે ઓછી નહીં થાય.
હવે તું ચિંતા ના કર, તાર કાકા નું ફોહલામ ભાવ ઉતારું ભાઈ.
હા હા, ફોહલાઈન ભય લાવજો. લે હાડો,
એ હારું.
હમ છોકરો મારા કેવું માનતો નહીં, પણ આ તો મરવા પર થોડો કાંઠો થઈ ગયો ને એટલે ચેવા બીવાઈને પાછા ટાઈમ માગીને જાય કે કાકા વિચારવાનો મને સમય આલો, વિચારીને આવશી અને પછી હા કહી, હા નહીં કહી તો ચો જાહી. કેટલા જ્યાં વિચારવા
આઈ રહ્યા જુઓ.
એ બા ઉપર શું કરો?
મરવા ચડે મરવા.
હા,
મરવા ચડે હો?
ઓવા
ઉપરથી પડશો ને હાથ પગ ભાગી જાય, મરશો નહીં તમે એમ હાટે.
તમારે હા બાની જરૂર નથી, મારી પાછી પડવા આવજો તમે તાર જતા રહો ઘેર.
ઈવન મેં બોલાયા હી.
આ તમારા છોકરા મન તો બોલા રસ્તા વેડી જતો તો તે.
હેલે એના માટે ટાઈમ માંગે તો મારા મનમાં તે વિચારવા માટે ટાઈમ માંગ્યો છે.
હા,
હે
તમે મારા હેમતતા નતા એટલે મુકો ગામમાં કોક મોટા ઘડિયાન બોલાઈ આવું, એટલે આયરા રસ્તામાં જતા હતા તો વાન બોલાઈને આવ્યો. હવે ઈવન પાઘડીનું જ મૌન રાખો.
એ બા,
અલ્યા બાબા મારી વાત, ગામમાં સરપંચ આવશે ને તોય નહીં માનું.
હા
એ બા,
જ્યાં સુધી તું મારી વાતમાં આ નહીં ધરી ત્યાં સુધી હું આ નહીં કહું.
એ બા, સોના મોના ભાવ ઉતરા છોકરા શું કરો હેરાન કરો બાપડા.
હા, તમે દીવાનું વાપરતા નહીં, તમે બોલ બોલ કરો.
આખો દાડો તમે તમારી પીપોડી ચાલુ રાખો, ઉતરો ને સોના મોના ખબર નહીં પડતી.
હું નહીં ઉતરી જાઉં, ઉતરી જાઉં.
આ ઉતરી જાઓ ભોય.
ના કાકા, એ રીતે નહીં, એ ધમકો મારવાની વાત કરી યાર.
આ લમણા હોય હોય મરી ગયો.
ના ના યાર કાકા, તમે ભોય આવો ને
ના ભય નહીં આવું, મારી વાત મંજૂર છે બોલ.
મંજૂર, પણ એમાં ડાયરેક્ટ આ કેવી રીતે કે આવી તમે સમજતા તેમ નહીં.
હા તું જાણે આ કહે તાણા મો ભોય ઉતર્યો નકર એ સિવાય ઉતર્યો નહીં.
વાત નાની સાથ તરત આ કહી દઉં.
આ તેની એની જ છે કે ચો મોટી હે?
હમ હા, વાત તો ગોવિંદ કાકા તમે એક દરના ઈવન નેચા લાવો પછી હું વાત કરું કે હું વાત છે.
એ છોકરા, વાત હું? હા, એ બા, નેતા ઉતરી જાઓ, નેતા ઉતરી જો.
ના, નેચા આપણે નહીં ઉતરી. ઈના કહી દો, ઈના કહી દો, હા પાડી દે
માનો કે
પણ એ તો હા પાડશે, પણ પેલા નેચે તો ઉતરો. જે વાત હશે એ હા પાડી દેવો. પેલા તો નેચે
ના ના, ડાયરેક્ટ તમે જો વચ્ચે પડો વાતમાં, હું આ નહીં કહેવાનું. એક દરના નેચા આવો.
તો તો હું એ નેચા નહીં ઉતરવાનું.
તમારે નેચે નહીં ઉતરવું ને?
ના
છોકરા, મારી વાત સાંભળ.
હા,
તારો કાકો રે હો ભય પડતો, પડવા દે ભય.
તમે તમે યાર આવું કહો હો, તમને તો હું ભય ઉતારવા લાયો અને તમે જ ભય પાડવા બેઠા હો ઈવન.
તાર કાકો એક દન ના ભય પડશે ને પછી ફેર પત્ર પર નહીં ચડી કઈ, હાથ તક ભાજી જશે, ચોઈ ચડશે કે.
હા, તો આ યાર માર દવાખાનું ના આવો, માર ઘરમાં ખર્ચો ના પે. હા, તો પછી હું તમને સમજાય નેચા લાવવા માટે હોય લાયો હું, આવી રીતે કરો જવા નહીં લાયો.
એ વાતે ખરી હો.
મેં તમને પહેલા જ કીધું તું.
એ બા, વાપરો તો ખરા, એમ કાચો તાચી રહ્યા હો.
નહીં હો ભણવું,
ચમ નહીં વાપરવું? એટલે મારું મન નહીં રાખવાનું શું પાઘડીનું?
કોઈનું મન નહીં રાખવું. પેલા આ પડાવરાવો,
હું આ નહીં પાડવાનો, જો સીધી તમને કહી દઉં. પેલા ઈવન નેચા લાવો.
પેલા આ પડાવરાવો,
ના, પેલા ઈવન નેચા લાવો.
પેલા આ પડાવરાવો.
હમ
શું કરવાનું કે છે મારે?
હું કરું તે સમજાવો તમે. તમને સમજાવવા માટે હું વાયકલ લાયો, મારું માનતા નતા તાર તમને ઓય બોલાયા અને તમાર ભેગું ધીરા રમીન મોટા થયા. તમે આટલી વાત ના સમજાય કો?
એ હું એના ભેગું રમીન મોટો નહીં થયો, એના મારા ભેગું રમીન મોટા થયા. પૂછ.
મૂળી એક જ વાત થી ને
ના, એમ કરતા હું મોટો હું.
હા હા, તમે મારથી મોટા હો, તમે નેચે ઉતરી જાઓ હેડો.
ના, ઉતરવાનો નહીં, પેલા આ પડાવરાવો.
એ તો હા પાડજે, એટલે હા પાડી દીજે, હા પાડી દીજે છોકરા.
વાત કોઈ નેની હુની નહીં, ડાયરેક્ટ આ નહીં કહું. તમે ઈવન નેચે બોલાવો, આપણે બેહીન વાત કરી.
હા, તમે નેચે ઉતરી જાઓ બા, આપણે બેહીને વાત કરીએ શાંતિ હેડો.
ના, પેલા આ પડાવરાવો,
હા, હું નહીં પાડું. જુઓ તમે ઈવન મનાવરાવો, મન હું મનાવરાવો યાર. હું રિહાણો હું, એ રિહાણા હી.
તું નહીં રિહણો, રિહણો તારો કાકો રિહણો. એ બા, નેચે ઉતરી જો કે યાર, કેટલી વાર તમારે કા કરવાનું હોય?
પેલા આ પડાવરાવો તો હાલ નેચે આવી જાઉં.
એ તો હા પડશે, પણ તમે નેચે આવો હેડો એકદમ ના.
ના, ડાયરેક્ટ આ નહીં કહું. તમે જો આ કહી દો
બા, તમારે મારું મન રાખવું નહીં રાખવું?
ના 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 ના,
નહીં રાખવું મન? અલ્યા તારી, તાર કાકો મારું મન જ રાખતા ને, શું કરું કે મુઈએ તાણ હવે?
ના મનાઈ ગયા. હમ તો આયરા કોનું મન રાખશે? કોઈનું માનવા તૈયાર નહીં. મારું તો મારું, પણ તમે ઈવન હરખાઈ ના હો તો તમારી વાતનું મન રાખવા તૈયાર નહીં આયરા.
છોકરા, ભલે તારા કાકા મારું મન ના રાખ્યું, પણ આપણા ગામમાં એક મોણ એવો હોય ને તો તારા કાકો એનું મન રાખ્યા વગર નહીં રહે. તું એને બોલે લઈ જાય.
તમે વાપરી ના હમણાં સરપંચ સુધી ના પાડી, કોને બોલાઈ લાવું કો?
એ તાર કાકો સરપંચ મૌન રાખી કે ના રાખી, પણ આ મોણ એવો હોય ને એનું મૌન તો તાર કાકો રાખ્યા વગર રહી નહીં.
કોની વાત કરો તમે?
ઈવાના ભાઈબંધ જીગર જાન જેઠાલાલ.
એ વાત સાચી હો ગોવિંદ કાકા, ઈવાનું મોન છે.
ઈવાનો તો મોને વગર રહી નહીં યાર, તરત ઉતરી જાય ભોય ફટ દઈને.
પણ મારી વાત સાંભળો તમે હે ને, હું ઈવન બોલાઈને આવું ને એટલી ગળા વાન ફોહલાઈને વાતો કરાય જો.
હા,
અરે રીહના ભરેલા હે, કોઈનું મોનસી નહીં. અને હમણાં હોય ભૂસકો મારছি ને તું નોતું કરીને મિલছি. આઈ
એ તું ચિંતા ના કર, તું અહીંથી જાય, તાર કાકાને તો હું ફોહલાવું.
વાતો જ કરાવજો, કાયા ના થતા. એ ગમે એટલા કાયા થઈને બોલીને તમે બરફ થઈ જાજો.
હારું હારું, બરફનો કોકરો બની જુ ભાઈ.
હા કાકા,
હાલ્યા બોલ.
હું શું કહું છું, મને થોડો ટાઈમ આલો, હું હાલ જ વિચારીને પાછો આવું.
ના ના ના, તને એક વખત ટાઈમ આલ્યો વિચારવાનો, પણ તું આ ગોવિંદજીને પકડીને લઈને આવ્યો, હવે તને વિચારવાનો ટાઈમ મળશે જ નહીં.
પણ કાકા ઈવન મૌન રખાવા લઈને આવ્યો તો કોઈ
ગામમાંથી ગમે તે મોણાને પકડી લાવે તો હું કોઈનું મૌન રાખ્યો નહીં, તું ખાલી મારું મૌન રાખ એટલે વાર્તા પૂરી થઈ જાય.
જો હજી એરા મન રાખવા ના પાડી. મોન છે જેઠાલાલ નું,
મોનસી મોનસી તો બોલાવા તો જા, હવે ઊભો વાતો કરે કોઈ મેળ નહીં આવે. તું બોલાય ના જલ્દી હેઠ.
મને બીક લાગે અરે ભૂસકો ના માર દે.
કોઈ ભૂસકો નહીં મારી, હું નહીં હોય કે.
હારું કાકા, આટલી વખત ટાઈમ આલો ખાલી.
ના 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 પાડી તને.
એ બા, ટાઈમ આલો, ટાઈમ આલો, ખાલી દસ મિનિટ ટાઈમ આલો, વધારે નહીં જોવતો.
વાભળ મારી વાત, છેલ્લો અને પેલો, આ છેલ્લી વખત તને ટાઈમ આલું છું, વાના ચીડી તારા આ પાડવી પડશે.
હા હારું યાડો,
વિચારી લે જોઈ.
હારું હારું. ગોમાં પોત માણસને પૂછવું પડે કે નહીં? ડાયરેક્ટ તો આ કહી દઉં.
એટલે આપણા બાપ દાદાની ચો પૂછવાના આવે?
હા તે પણ આ વાત કોઈ નાની નહીં.
એટલે એની જ કેવા વાત કરી છે, ગામમાં બધાને ના કહેવાનું હોય.
ગોમાં કહેવાની વાત નહીં, મને પૂછવાનો ટાઈમ આલો તમે.
તું ખાલી હા પાડ દે ને બીજી વાત છોડ દે.
હમણાં જ કીધું ટાઈમ આલું.
આજે ટાઈમ તો આલો પણ હા પાડી પડશે તો તને કહી દઉં.
હારું હારું, પણ એકદમ નો ટાઈમ તો આલો.
હા ટાઈમ આલ્યો જા તું તાર, બરાબર જો જવું પણ વિચારી અને હા પાડજે.
હારું, પણ એટલી ઘણા કોઈ નહોતું ના કરતા. તમે વાયકણ જ બેહો, લગી રે આગા પાછા થતા નહીં, મને વાનો વિશ્વાસ આવતો નહીં.
એ તો હું એકલો છું, તું ચિંતા ના કર, તું જા હેડ હવે.
હારું જેઠાલાલ, ઓ જેઠાલાલ,
કયો છે લ્યા જેઠાલાલ વાળો?
એકદમ ના બાર તો આવો. હું અહીંથી તો ખબર પડશે કોણ છે કોણ નહીં.
ઓ તારી તું હિમ ને તારે ચોલા જેઠાલાલ કહેવાનું આવે છે યાર.
ઉવા હું શું? ઓહ તારી, માર કાકો જેઠાલાલ કઈ તાન તો તમે કશું નહીં કહેતા, અને મેં જેઠાલાલ કીધું એટલે તેમ ભડચ્યા.
અલ્યા તાર કાકો તો મોટો છે એટલે જેઠાલાલ કે, પણ તારા જેઠાલાલ નહીં કહેવાનું, જેઠાભા કહેવાનું.
હારું જેઠા બાબસ, મા કાકાને તમારા મનાવાના.
ચમ આવ્યો કે? ચમ મનાવાના એટલે?
એરા રીસે બળી અને ઘર ઉપર ચડી જાય અને મરવાની વાતો કરી.
ચમ કોઈ તું બોલે તો ખુતી?
ના ના, હું કશું બોલ્યો નહીં, પણ એના રિહેન ચડી જાય ઘર ઉપર.
ચમ તે હું વાતે રીસે બળ્યા રે?
હમ હવે હું વાતે રીસે બળે તો તમને કેવી રીતે કહેવું? તમે એકદમ ના ઈવન નેચા લાવો, પછી હું તમને વાત કરું કે આ વાતે એરા રીસે બળ્યા હતા.
કોઈ દેવું થઈ ગયું ખુ?
ના ના, દેવું નહીં થઈ ગયું એવી વાત નહીં, વાત બીજી હે.
તો
તમે ખાલી ઈવન મનાવો, તમે ઈવન જીગરી ભાઈબંધ હો એટલે તમારું મન છે. પેલા આપણા મહેલાના ગોવિંદ કાકાને મનાવા લઈને જો ને તે ઈવન ના મોને.
એવું છે એમ?
હું એરા નેચા આવતા જ નહીં, એક જ હટ પકડી રહ્યા.
પણ હું વાતે રીસે બળ્યા એમ તો કે એટલે મને ખબર પડે લે.
હમ તમે મનાઈ નેચા લાવો પછી હું વાત કહી દે, બસ સોની નહીં રાખું. પણ એકદમ ના એરા નેચા આવશે ને પછી મારા જીવને શાંતિ થા.
સારું લે હેડ હેડ મનામાં આવું હેડ ને નેચા ઉતારું હેડ.
મનાવજો હો, કારણ કે ઈવને સરપંચ સુધી ના પાડી હે કે સરપંચ આવશે ને તોય હું મન નહીં રાખું. આ તો તમે ઈવન જીગરી ભાઈબંધ હો ને એટલા બોલાવા આવ્યો.
ના ના, મારું તો મન રાખશે હેડ.
લેડો તાર.
હે બા, મન તો કો છોકરાને કઈ વાતે મોન રખાવાનું હોય?
હા ગોવિંદજી, આ વાત રહી ને તમે કીધા જેવી નહીં.
કેમ કીધા જેવી નહીં એટલે?
આ વાત અમારા બાપ બેટાની બરોબર, એને આ પાડશે એટલે અમારે સમાધાન થઈ જાય. તમે અત્યારે ઉપડો, ઘેર જતા રહો.
ઓહો, હું ચોઈ ઉપડો, તમારો છોકરો મને રાશી ગયો કે મારા કાકા જોડે રો, હું આવું હાલ.
ઓય રહેવાની કોઈ જરૂર નહીં. હા હોના ઘેર જતા રહો.
ના ના, હું તો ચોઈ જવાનું નહીં. જેથી તમારો છોકરો નહીં કે હું જવાનો હું.
હા ભાઈબંધ
એટલે એ તને વિચારવા માટે સમય આલે તો કાળ બુઢા તું આ ગોવિંદજીને બોલાવીને લાયો, આ જેઠાલાલને બોલાવીને લાયો, તને શરમ આવે કે નહીં?
હા તે કાકા, એ તમારા જીગરી ભાઈબંધી, હવે તમારે ઈવાનું મન રાખવું જ પડશે. હવે ચો જાહો?
વાહ ભાઈ, હવે હું તને વિચારવાનો સમય નહીં આલું.
ઓહો, પણ હવે તમારું વાનું મન રાખવું પડશે. ચો જાહો?
ભાઈ ભાઈ રામ રામ.
ભોય આવો, આપણે ભોય રોમ રોમ કરીએ.
ના ઉપર એને કરો ને
ના ના, ઉપર ના મજા આવે યાર, ભોય આવો.
આ તો હાથ લાંબો કરો, મજા આવી જાય.
હાથ નહીં પોકાય મારો,
આ તો પોકા પોકા હતા તો થોડા
નહીં પોકાય. તમે ભોય આવજો, ભોય આવો.
હોય તો નહીં આબુ જતા
એટલે ભોય આવો કે યાર,
નહીં આબુ.
રીસે બાળેલા હી.
હું વાતે રીછે બળ્યા એમ તો કહો.
ભાઈ બહેન, તમારું મન રાખીને હાલ ભોય આવી જાવ, હાલ ખુરશીમાં બેસી જાવ બરાબર. પણ ઓનપ કયો આ પારા
હું આ ડાયરેક્ટ કહેવા નહીં, તમે ઈવન એકદમ ના નેચે લાવો પછી હું વાત કરે.
જો મારી વાત સાંભળો, તમે ભોય આવી જો, ભોય આવીને મને વાત કરો, પછી અરે આ પાડશે.
ના, પેલા આ પડાવ તો જ ભય આવું.
હા, હું ડાયરેક્ટ નહીં પાડું, તમે નેચે આવો, આપણે બધા બેહીને વાત કરીએ, પછી આ કહું કે ના કહું એ બધા આયરા નક્કી કરશે.
ના પણ નહીં આબુ ભોય,
હમ તમે નેચે આવો ને યાર.
ના નહીં આબુ. હા કે પેલા.
હા, અરે હાથ પકડીને બેઠા હી. હવે તમે ગમે કરો પણ ઈવન તમે નેચે લાવો.
એ બા ભોય આવી જો, નકર હું ઉપર આવે હમણાં લેવા માટે.
હા ભાઈ બહેન, આજે તમે આમ ફરીને ઉપર આવશો, હું ધમકું મારીને ભોય પડી મરી જાય.
એટલે એ મરાતું છે યાર.
ના વાઈ જાય તારી એમ કહીજો હા પાડજે.
ભલા માણસ, તમે આ ભાઈબંધ ના મિલીને મરી જાવ એમ થોડું ચાલે યાર.
આ એ તો અમે એક દાડો દેવાનું.
આપણે બી થોડો કોઈ હંગાત જવાના. હા,
પણ કાકા કેટલી વખત કહેવાનું, ઓમાં તમે હાથ પગ ભાજી રહ્યા હો, બીજું કોઈ નહીં થાય. અને ફેરવનાર હું તમને અધર નહીં ચડવા દઉં.
એટલે એક વખત ભય પડે તો હાથ પગ ભાઈ જાય એમ ને.
પાણી
બરોબર, મર્યો નહીં.
નહીં જ મારો ને આટલા નેચું કોઈ મરતું હોય વળી.
પેલો મેન્ટલ પથરો આટલો મૂકી દે અને ઊંધા માથે પડું, એની ઘડી માથામાં વાગે, એની ઘડી પૂરો.
આમ તો કોઈ વાતે પોકાય નહીં.
બે પડું, જલ્દી પથરો બે.
આ કાકા મરી જાઓ અમૃત થા હતો.
આ તે મરવાનું જ છે તાણા. જાણ સુધી તું આ નહીં પાડી તાણ સુધી ભય નહીં ઉતરું
એ બા, ભાવ ઉતારવું કે નહીં ઉતારવું?
ના.
આગળ રહેજે, હું ઉપર ચડું. આગળ ઉપર ચડી ભાવ ઉતારું.
આ તો લોહી પીવા આયા, ખરેખર માનતા હી નહીં.
આ આવ, હાલ ધમકુ મારું.
આ કાકા તમે યાર ભોય આવો ને.
હા પાડ દે.
આ તો હું ડાયરેક્ટ નહીં કહું,
આ તો હું એ તમ ભાઈ નહીં ઉતરવા.
આગળ તાર હું ઉપર આવું.
હવે ભાઈબંધ મારી વાત સાંભળો, તમે હારી ગયેલા છો બરોબર, કોક આગા પાછું થાય ને તો નહોતું થાય, એના કરતા ભયનો બરોબર.
હા તો તમે ભાવ ઉતરી જાઓ.
ના, પેલા આ પડાવડાવો,
અરે હાની આ પાડવાનું કહીને કેજે તું મને.
હું ડાયરેક્ટ આ ના કહું, વાત જ એવી હે. તમે એકદમ ના ઈવન ના ચલાવો.
પેલા આ પડાવો.
એટલે એક કે હા પડાવો ને એક કે હું હા ના કહું ને યાર, આ બધું શું છે યાર? મને કંટાળો આવી ગયો તમારી વાતમાં યાર.
હાલ ઉભા રહો, મને થોડો વિચારવાનો ટાઈમ આલો, હું વિચારીને આગળ વાત કરું. એટલી ઘણા તમે કોઈ પગલું ભરતા નહીં.
એ જો આપણા ઘેરથી ચોય બહાર ગયો તો સમજી લેજે, ટીચી નાખો ટીચી.
વાયથી જ ચોય નહીં જાઉં, બસ હોય બેઠો બેઠો વિચારું.
તને વિચારવાનો સમય આલો એટલે તું જેને તેને બોલાવીને લઈને આવી, એટલે વાથી હલતો ના, નકર મારા ઘર નહીં મેલું.
હારું હોય બેઠો બેઠો વિચારું, બસ.
હા જલ્દી વિચાર, જે વિચારવાનું હોય, મારે મરવું હોય.
હારું વિચારવા દો કોકના.
બા,
હા પોપટલાલ,
પતરા ઉતારવા ચડ્યા ખૂબ ભાઈ,
ના ના ભાઈ, ચોય પત્ર ઉતારવા નહીં ચડ્યા.
તારી કચરો વાળવા ચડ્યા પતરા ઉપર,
ના ના, કચરો વાળવા નહીં ચડ્યા,
તો કેમ ચડ્યા હો ઘર ઉપર?
મરવા મરવા ચડ્યા છે ઘર ઉપર.
હે, તમને મરવું હોય તમારે? હે
હવે પોપટલાલ, આ વાતમાં તમારા રસ ધરાવવાનું આવતું નહીં, તમે હેરતા થઈ જાઓ.
એ બા, ભલા મને મરાઠું છે યાર.
એટલે મારું શરીર છે, મારે મરવું છે, તમારું લેવા દેવા?
ઉભા રહો, ઉભા રહો, હું આવું, ઉભા રહો, હાલ ના પડતા હો.
ના હોય કોઈની જરૂર નહીં, ઘેર જતા રહો. ઉપડા હળો, ઉપડા ઉપડાવાથી.
ના ના, હું આવું આવું.
એટલે છોકરા વિચારી રહ્યો કે ના વિચારી રહ્યો?
આવી વાત જ જેઠાભાઈ એવી હન, તરત ને તરત મેળા એમ નહીં વિચારું.
અલે જલ્દી વિચાર કમ,
હમ તમે જ વિચારવા દેતા નહીં, બોલ બોલ કરો હો.
જલ્દી વિચાર ને કે હાલ ભૂસકો મારો મરી જવું.
ન્યાની વાત જ તરત ને તરત વિચારી દઉં કો.
એ આટલા બધા ભેળા થઈ રહ્યા હો તો બાને શું કરવા મરવા દો? હલે હે,
અલ્યા પોપટલાલ, અમારા કેવું માનતા જ નહીં રહ્યા.
ઓહો, તમારા ભાઈ બની કેમ ના માની? હે,
અમે ચેન્નાઈ મથે ભાઈ કો ભવતરો ભવતરો, પણ ઈવાને શિકાર ઈવાના છોકરાને કોક કીધું છે અને ઈવાનો છોકરો હોય એમ કહે કે મને વિચારવાનો સમય આલો, બરાબર? તે રહ્યો વિચારતો જ નહીં.
ઉભા રહો, ઉભા રહો, બંધ. એ બા, પવિત્રો પવિત્રો સોના મોના નહીં હારા લાગતા યાર.
એટલે આ તમે કીધું તું ખરી યાર કે ઘેર જતા રહો.
હમ આટલી ઉંમરે આ બધું સારું લાગે યાર? પવિત્રો.
પોપટલાલ, હું હાલ ભય ઉતરી જઉં, પેલા આ પડાવરાવો.
હે હમ મારી વાત સાંભળો, એ તમારા છોકરો હા પાડશે, પણ તમે પેલા ભોય તો
ના પોપટ કાકા, હું સીધી આ નહીં કહેવાનું. પેલા એકદમ ના ઈવન નેચે લાવો, આપણે બધા બેહીને વાત કરીએ, પછી આ કહું કે ના કહું એ બધું ફેસલો રહ્યો ને તમારે તૈણન કરવાનો.
મારી વાત સાંભળો, પેલા હેઠા ઉતરતા નહીં ને અરે આ કહેતો નહીં, બરાબર?
હે
મેં બાના કીધું હું ઉપર આવીને તમને ભવ ઉતારું, તો એ એમ કહે તમે ઉપર આવશો ને તો હું ઉપરથી ભૂસકો મારે ભોય અને માથા વરણીએ પડે એટલે હું મરી જાય એમ કહી.
બરોબર. હવે મારી વાત સાંભળો, એ ભય ઉતરી ને એવું આપણે એક વસ્તુ કરવાનું.
શું કરશું?
તમે પેલી બાજુથી ખાટલો હોય લાવો, હું ઉપર જઈને ધક્કુ મારું એટલે સીધા ભય ખાટલામાં જ પડી.
હા હા એ વાત બરાબર.
પણ તમારે ઉપર જવાની વાત ઈવન ખબર પડશે ને તો એ તમારે પેલા ધમકુ મારી દે.
હમ હાચવી રહીને ખાટલો લાવી દો એટલે ગળા હું જતો રહું ઉપર.
હાલો બારો, તમે ઘેર જવાનું બહાનું કરી અને પછી પાછળથી જઈને સોના મોના ધક્કુ મારો.
હા એ વાત સાચી.
ગોવિંદજી તમે ખાટલો લેતા આવો.
હા હું લાવો હેડો.
હાલો બારો, કઈ જો
લે ભાઈ, મારું નામ માનવું હોય તો બા, મારું નામ માનવું હોય તો હું ઘેર જઉં ભાઈ.
હવ આજે ઉપડો કે કને બોલાયા?
હા તે ભાઈ આ હેડે, અમે તો ઘેર ભાઈ, મારું મન ના રે ભાઈ, અમે ઘેર જતા રહીએ.
ના
ગોવિંદ કાકા, તમારું મન રાખ્યું નહીં, તમે એ ઘેર જો.
ઓવા.
હા તો હું ઘેર જ જવાનો હોય, હું કોમ છે ભાઈ મારું?
આજે જતા રહો જતા રહો, એકેનું કામ નહીં. તું આ પાદલે આય.
જેઠાબા, તમારું મન રાખ્યું નહીં, તમે એ ઘેર જો.
હવે મારા તો ભાઈ બહેન મેલીને જવાનો જીવે થતો નહીં, શું કરું?
ભાઈ બેન ખોટું ના લગાડતા હો. અરે આ પાડતો નહીં એટલે નહીં ઉતરતો.
ઉતરી જો કે ઉતરી જો યાર.
ના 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 ઉતરું.
મેં તમને ઘેર જવાનું કીધું, ખાટલો લાવીને બેહવાનું નહીં કીધું.
આપણે બધા ભેળા થઈને બેસીએ ને.
હા, તમે અઠીલા છો.
હા આગળ જ ત્યાં ઘેર જવાનો જીવ થોડો થાય યાર.
થોડો અત્યારે ખાટલો રાખો.
લ્યો,
એટલે એ ખાટલાની ચો જરૂર હતી લે, ખાટલો લાયા છે. હું તો પેલી બાજુ ધમકો મારવાનો હું.
પણ અમાર બેહવા લાયા બેહો. હા, મારું પાંચસો પાટણ. હા.